સામે વળતર સામે જમીન એમ કહી દે કે જંત્રી મુજબ તમે પૈસા ભરી દો તો આ લોકો જંત્રી મુજબ પૈસા ભરવા તૈયાર છે આશરે પંદરસો લોકો એટલે આપ સમજો કે હંડ્રેડ પર્સન્ટ નથી ઈચ્છતા કે અમારી પીપીપી યોજના

અને બાકીની જમીન વેચીને મલાઈ ખાવાની મારું કહેવાનું એ છે કે તમને ગરીબોની એટલી બધી ચિંતા છે તો કુબલિયા પડા છે નરસિંહ પડા છે શ્રદ્ધાનંદ વિસ્તાર છે આવા રાજકોટમાં એટલા બધા ગરીબ વિસ્તાર છે જ્યાં પીપીપી યોજના કરો અમે સાથે આવશો અને જ્યાં ઈ લોકોને સ્વચ્છ મકાન આપોને અમે ક્યાં ના પાડી પણ કોસ એરિયામાં પીપીપી યોજના કરવી એનો મતલબ ભ્રષ્ટાચાર છે આગામી દિવસોમાં આજે આવ્યા છે અને કોઈ એક સમાજના લોકો નથી રહેતા તમામ લોકો આગેવાનો આવ્યા છે આજે કમિશનર શું નિર્ણય આપે છે કાલે અમે લોકો બધા બેસી અને આગળના દિવસોમાં શું કરવું એ કાલે અમે બધા અમારી રણનીતિ તૈયાર કરશો પણ હંડ્રેડ પર્સેન્ટ વી આર શ્યોર પીપીપી યોજના નહીં થવા દેજે